નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આડત્રીસ ગામોને નર્મદાનું પાણી મળશે. ત્રણ તાલુકાના આડત્રીસ ગામોને નર્મદાનું પાણી મળશે. જિલ્લામાં પાણીની મોટી સમસ્યા રહેતી હતી, જેના કારણે સ્થાનિક આગેવાનો અને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સરકારે રજૂઆતને ધ્યાનમાં લઈ ત્રણસો અડતાલીસ કરોડની યોજનાને મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે. વઢવાણ, મૂળી, સાયલા તાલુકા ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના જળથી ભરાશે. આ ઉપરાંત સત્યાવીસ જીરો સાત હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા પૂરી પાડવા રાજ્ય સરકારનું આયોજન છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીની તારીખનું એલાન થયું છે. રાજ્યની બધી છવ્વીસ બેઠકો માટે એક જ તબક્કામાં સાત મેના દિવસે મતદાન યોજાશે. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીનો જે કાર્યક્રમ જાહેર કર્યો છે તેમાં ગુજરાતમાં એક તબક્કાનું મતદાન ફાળવવામાં આવ્યું છે. સાત તબક્કામાં મતદાન ઓગણીસ એપ્રિલથી પહેલા તબક્કાનું મતદાન એક જૂનના દિવસે, છેલ્લા તબક્કાનું મતદાન ચાર જૂને. રિઝલ્ટ ચાર જૂને જાહેર થશે. દેશના લગભગ સત્તાણું કરોડ મતદારો પાંચસો તેતાલીસ સાંસદોને ચૂંટીને દિલ્હી મોકલશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલને લઈને બે ટાપુઓની વધુ એક મોટી ભેટ આપી છે. ભારતના એન્ડ્રોટ અને કલ્પેની ટાપુઓ માટે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા પંદર પોઈન્ટ ત્રણ અને લક્ષદ્વીપ ટાપુના કાવારત્તી અને મિનિકોય માટે રૂપિયા પાંચ પોઈન્ટ બે પ્રતિ લીટરનો ઘટાડો કરવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ ઘટાડો આજથી લાગુ થશે.